નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની MS યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલમાં સોથી વધુ વિદ્યાર્થીનીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે. ત્રણસો પચાસ સ્ટુડન્ટને ભોજન લીધા બાદ મોડી રાત્રે પેટમાં દુખાવો શરૂ થયો હતો. ત્યારબાદ પંચાણું સ્ટુડન્ટને સયાજી હોસ્પિટલમાં દાખલ કરાઈ હતી. વડોદરાની MS યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલમાં સોથી વધુ વિદ્યાર્થીનીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે. ત્રણસો પચાસ સ્ટુડન્ટને ભોજન લીધા બાદ મોડી રાત્રે પેટમાં દુખાવો શરૂ થયો હતો. ત્યારબાદ પંચાણું સ્ટુડન્ટને સયાજી હોસ્પિટલમાં દાખલ કરાઈ હતી, જ્યાં તેમની સ્થિતિ સ્ટેબલ છે. યુનિવર્સિટીના એસટી હોલમાં મોટાભાગની વિદ્યાર્થીનીઓને ઝાડા ઉલટી થતી હતી. તબિયત લથડતા તમામને તાત્કાલિક સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પંચાણું વિદ્યાર્થીનીને સયાજી હોસ્પિટલના વિવિધ વોર્ડમાં દાખલ કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ખીર, પનીર અને દાળ ભાત જમ્યા બાદ ત્રણસો પચાસ વિદ્યાર્થીનીને મોડી રાત્રે પેટમાં દુખાવો શરૂ થયો હતો. આ અંગે કેરળની વિદ્યાર્થીનીએ જણાવ્યું હતું કે તેને હોસ્ટેલમાં ભોજન લીધું હતું, જેમાં પનીર ભુરજી, ખીર, રોટલી અને ભાત ખાધા હતા. રાત્રે એક વાગ્યા પછી તબિયત લથડી હતી અને પેટમાં ખૂબ જ દુખતું હતું અને આ વિદ્યાર્થીની હંસા મહેતા ગર્લ્સ હોસ્ટેલમાં રહે છે તેમ પણ જણાવ્યું છે. તો આ સાથે જ MS યુનિવર્સિટીના ફાઇનલ વર્ષમાં અભ્યાસ કરતી દિલ્હીની વિદ્યાર્થીએ જણાવ્યું હતું કે ગઈકાલે જ તેમનું મેસ ખુલ્યું હતું અને બધાએ ત્યાં ભોજન લીધું હતું. તે તમામને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે. જમવામાં પનીર ભુરજી, દાળ ભાત, રોટલી હતી, જેમાં રોટલીની ક્વોલિટી ખૂબ જ ખરાબ હતી. તો આ અંગે ફૂડ સેફ્ટી ઓફિસર વીએચ નિષ્કર્તાએ જણાવ્યું હતું કે હાલમાં આરોગ્ય વિભાગની ટીમો આ મેસ ખાતે પહોંચી છે. અહીંયા સ્વચ્છતાનો અભાવ જોવા મળી રહ્યો છે, જેને લઈને અમે નોટિસ આપીશું. હાલમાં ત્રણ ફૂડ ઇન્સ્પેક્ટર કામ કરી રહ્યા છે અને વિવિધ નમૂના એકત્રિત કરવામાં આવી રહ્યા છે. આ સાથે એફએસએલની ટીમ પણ સ્થળ પર કામગીરી કરી રહી છે. તો આ અંગે MS યુનિવર્સિટીના in-charge vice chancellor professor Dhanesh પટેલે જણાવ્યું હતું કે ગઈકાલે રાતે યુનિવર્સિટીના એસટી હોલમાં જમ્યા બાદ આ ઘટના બની છે. ચાર હોલની દીકરીઓ મેસમાં જમી હતી. ત્યારબાદ ત્રણસોથી વધુ વિદ્યાર્થીનીઓમાંથી સિત્તેરથી એંસી જેટલી વિદ્યાર્થીઓની તબિયત લથડતા સયાજી હોસ્પિટલમાં લાવવામાં આવી હતી. ગઈકાલે પહેલો દિવસ હતો. પંદરથી વીસ વિદ્યાર્થીનીઓને ડિસ્ચાર્જ કરવામાં આવી છે. આ તમામની સ્થિતિ હાલ સારી છે. તેઓએ રાત્રે પનીરની સબ્જી અને દાળ ભાત, પાપડને બધું ખાધું હતું. આ બાબતે મેસમાં શું સ્થિતિ છે તે ચકાસી અને કાર્યવાહી કરીશું તેમ જણાવ્યું છે. તો આ અંતર્ગત સયાજી હોસ્પિટલના આરએમઓ ડોક્ટર હિતેન્દ્ર ચૌહાણે જણાવ્યું હતું કે ગઈકાલે રાત્રે MS યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલમાં ભોજન લીધા બાદ સયાજી હોસ્પિટલમાં ઉલટીની કમ્પ્લેન સાથે નેવ્યાસી જેટલી વિદ્યાર્થીનીઓને અહીં લાવવામાં આવી હતી. આ તમામને દાખલ કરવામાં આવી છે અને સારવાર આપવામાં આવી રહી છે. તો આ સમગ્ર ઘટનાને પગલે વડોદરા શહેરના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી પણ સયાજી હોસ્પિટલ પહોંચીને આ પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો અને વધુ માહિતી આપી હતી.
બધા એસએસજીમાં ભરતી કરીએ છીએ. તમે ક્યાં છો હમણાં?
સાહેબ, આપણે યુનિવર્સિટી એમ્બ્યુલન્સ છે કે નહીં?
તો સાહેબ, એમ્બ્યુલન્સ, યુનિવર્સિટીની એમ્બ્યુલન્સ યુઝ નથી થતી. તમારા ચાર હોલમાંથી ખાલી એક હોલની વોર્ડન અહીંયા ઉપસ્થિત છે, સ્ટાફમાંથી કોઈ ઉપસ્થિત નથી. આપણી યુનિવર્સિટીની એમ્બ્યુલન્સ ઉપસ્થિત નથી. અહીંયા પંદરથી વીસ છોકરા ઓલરેડી એડમિટેડ છે એસએસજીમાં. એ લોકોને પહેલાં પ્રાઇવેટ હોસ્પિટલ લઈ ગયા, એને અમે લોકો અહીંયા એસએસજી લઈને આવ્યા. તો યુનિવર્સિટી પ્રશાસન હજી અડધી રાતે ચાર વાગ્યા સુધી ઊંઘે છે. તો અમારે ફોન કરી કરીને વિદ્યાર્થી પરિષદને બધાએ ફોન કરીને કહેવાનું કે અહીંયા બહેનોની હાલત ખરાબ છે, એ લોકો શ્વાસ નથી લઈ લઈ શકીએ રહ્યા. તો અમારે બધાને ફોન કરી કરીને બોલાવવાનો.
MS યુનિવર્સિટીના ગર્લ્સ હોસ્ટેલના અંદર ગઈકાલે રાત્રે ભોજન કર્યા બાદ અડધી રાત્રે આપણા દીકરીઓને, બહેનોને પેટમાં દુખાવાની અને ઉલટીની ફરિયાદ આવી. ધીરે ધીરે એક બે ફરિયાદ વધતા વધતા એક માસ ફૂડ પોઈઝનિંગ થયું હોય એવો એક કિસ્સો બહાર આવી રહ્યો છે. અહીંયા પ્રાથમિક સારવાર તમામ જેટલા પણ આપણા વિદ્યાર્થીઓ છે એમને વ્યવસ્થિત રીતે અપાઈ રહી છે. અને હવે જો માની લો કે હજુ વધારે કોઈ પેશન્ટ એવા ટર્ન આઉટ થાય કે એમને પણ વધારે આ પ્રકારના પ્રોબ્લેમ છે, તો ગોત્રી હોસ્પિટલને પણ આ બાબતે જાણ કરવામાં આવી છે. એટલે એવું ના થાય કે એક સાથે એક જ જગ્યા પર વધારે પેશન્ટ આવે અને એની સારવારમાં મળવામાં એમને કોઈ પ્રકારનું કોમ્પ્રોમાઇઝ ફેસ કરવાનો સમય આવે. એના બદલે જીએમઈઆરએસમાં પણ કહી દીધું છે, ત્યાં પણ હવે કોઈ નવા પેશન્ટ આવશે તો ત્યાં પણ એમને શિફ્ટ કરવામાં આવશે. પ્રાઇમરીલી એમની સાથે વાત કરતા એવું લાગે છે કે રાત્રે એમને ભોજનમાં જે જે કશું જમ્યા એના પછી એમને આ પ્રકારની પ્રોબ્લેમ્સ ફેસ કરવી પડી છે. અને એને લઈને એના MS યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર, MS યુનિવર્સિટીના તમામ વોર્ડન, ચીફ વોર્ડન, તમામ લોકો અહીંયા સ્ટેશન છે. અને અહીંયા વડોદરામાં વસતા એક એક વિદ્યાર્થી એ અમારા વિદ્યાર્થી છે. એમની સેફટી, એમની કાળજી એ યોગ્ય રીતે લેવાય એ બાબતની સૂચના વહીવટી તંત્રને પણ આપવામાં આવેલી છે. ઘણા પેશન્ટ્સ એવા પણ છે, સાત આઠ જેટલા પેશન્ટ્સ એવા છે કે જે સારવાર લઈને પરત હોસ્ટેલ પણ જતા રહ્યા છે. એટલે હું માનું છું કે થોડા કલાકોમાં આ સ્થિતિ સામાન્ય થશે અને MS યુનિવર્સિટી પોતે પણ આ આ આ વિષય કઈ રીતે બન્યો એ બાબતે પણ ઊંડાણપૂર્વક તપાસ કરશે.
સાહેબ, આની પહેલાં પણ ફૂડને લઈને ઘણા બધા સવાલો ઊભા થયા છે. આ વખતે પણ ફરીથી આ સવાલ ઊભો થયો છે અને આ મોટા પાયે ફૂડ પોઈઝનિંગનો મામલો સામે આવ્યો.
જે હું ચોક્કસ માનું છું કે જ્યારે એવા જે માસ કુકિંગ જ્યાં પણ થતું હોય ત્યાં ખાસ કરીને વરસાદમાં હાઇજીનના અમુક પેરામીટર્સ આપણે ધ્યાનમાં રાખવા જોઈએ. અને એ જ બાબતે મેં MS યુનિવર્સિટીના ચીફ વોર્ડનશ્રી અને વાઇસ ચાન્સલર સાથે પણ ચર્ચા કરી છે. તેઓ આ બાબતે ખૂબ જ ગંભીર છે અને યોગ્ય તપાસ કરી અને જે કોઈ પણ નિર્ણય લેવાનો હશે, મને વિશ્વાસ છે કે MS યુનિવર્સિટીના સત્તાધીશો એ નિર્ણય લેશે. હું માનું છું ત્યાં સુધી હવે વધારે એટલા કોઈ પેશન્ટ આપણે નથી આવતા એવી આપણે આશા કરીએ છીએ ને એવું લાગી રહ્યું છે. પરંતુ જો હજુ વધારે આવ્યા તો એ તમામ લોકોને એસએસજીના બદલે ગોત્રી મેડિકલ શિફ્ટ કરવામાં આવશે, એ બાબતે સંકલન કરવામાં આવ્યું છે.
એ દ્રશ્ય મેં નિહાળ્યું છે. લગભગ છ કોટ એવા છે કે જ્યાં એક સાથે ત્રણ વિદ્યાર્થીનીઓ એમને રાખવામાં આવ્યા છે, કારણ કે અત્યારે આપણા માટે સૌથી મહત્વપૂર્ણ છે એમની ટ્રીટમેન્ટ. એમને સલાઈન ચડાવવાનું હોય ત્યારે પહેલાં કોટના વ્યવસ્થા કરતાં પણ વધારે આપણા માટે એમની ટ્રીટમેન્ટ ચાલુ થાય એ મહત્વનું છે. પરંતુ જેવું સ્થિતિ સામાન્ય થઈ જાય એમને એમનો અલાયદો કોટ પણ ફાળવવામાં આવશે.
અત્યારે મારી પ્રાયોરિટી દીકરીઓને સાજી કરીને હોસ્ટેલ મોકલવાની છે.
સર, એટલી મોટી ઘટના બની છે, દોઢસો જેવી છોકરીઓ ત્યાં આગળ.
દોઢસો જેટલી છોકરીઓ નથી, ટોટલ લગભગ પાંત્રીસથી ચાલીસ છોકરીઓ જે છે.
હા, એ તો હમણાં હાલ હમણાં લાવવામાં આવી છે, પણ દોઢસો જેવી છોકરીઓ જમ્યું છે સાંજે.
હા હા જે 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 છોકરીઓ આવી છે એ છોકરીઓ સાંજનું જમ્યા પછી અમને તકલીફ થઈ છે અને એ બાબતે અમે અત્યારે એસએસજી હોસ્પિટલમાં દરેક દરેક દીકરીઓને લઈને આવ્યા છે અને એની તાત્કાલિક ટ્રીટમેન્ટ અમે શરૂ કરાવી દીધી છે.
હા, હમણાં તો સંખ્યા હજી વધશે એવું કહેવામાં.
ના, હું હોસ્ટેલ ઉપર જઈને જ આવ્યો. હોસ્ટેલ ઉપર જે જે છોકરીઓને જે કંઈ તકલીફ હોય તો એમને કહી દીધું છે અહીંયા રવાના થવા માટે, પણ મોટાભાગની છોકરીઓ અમે અહીંયા એડમિટ કરી દીધી છે હોસ્ટેલ ઉપર.
હમ
હવે સ્ટેબલ છે, હવે કોઈ તબિયત વધારે ખરાબ નથી.
હમણાં હાલ કેટલી થઈ, કેટલી છોકરી?
અત્યારે હાલ લગભગ પાંત્રીસથી ચાલીસ છોકરીઓ અહીંયા એડમિટ કરેલી છે.
ઓકે, શું ખાવામાં કઈ કઈ?
હા હા, બની શકે. હવે આના પર અમે તપાસ કરીશું. સાંજે જમવામાં કંઈ મેસમાં જમવામાં આવ્યું છે, શું છે, કઈ રીતે છે, એ આગળ તપાસનો વિષય બને છે.
લગભગ એપ્રોક્સિમેટ સાઠથી સિત્તેર પેશન્ટ આવ્યા છે. ચાલીસથી પિસ્તાલીસ પેશન્ટના કેસ નીકળી ગયા છે અને બીજા કેસ પેપર કરાવવાની પ્રક્રિયામાં છે, પણ તેમ છતાં પણ ટ્રીટમેન્ટ બધાની ચાલુ થઈ ગઈ છે. બધા પેશન્ટ એડમિટ ઉપર કરી દીધા છે, વોર્ડમાં એની ટ્રીટમેન્ટ ચાલુ થઈ ગઈ છે.
એસએસસી સિવાય કઈ કઈ હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવ્યા?
અમે અહીંયાના બધા લગભગ કોર્ટ ફૂલ થવાથી અમે જાણ કરી છે, ગોત્રી હોસ્પિટલમાં પેશન્ટ શિફ્ટ કરવા માટે સાહેબે, અમારા સાહેબે જાણ કરી છે.
તો કેમ કઈ પાછા મોકલવામાં આવે?
એ તો મને ખબર નથી.
કેમ કઈ પાછા આવે છે? ગોત્રીથી પાછા આવે છે?
ના ના, હજુ તો અત્યારે તો પાછા આવ્યા નથી, પણ એકસો આઠ એવું કીધું હતું કે પેશન્ટ ત્યાં લેતા નથી એમ.
ઓકે.
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા હોસ્ટેલના અને આપણે એમએસ યુનિવર્સિટીના જે પણ એ છે સત્તાધીશો છે એમને વારંવાર આવેદનપત્રો આપવામાં આવ્યા છે. વારંવાર જે હોસ્ટેલની મેસની ફૂડ ક્વોલિટી છે એના પર પ્રશ્ન ઊભો કરવામાં આવ્યા છે.
એટલે લોગો ઉપર.
દરેક વખતે વિદ્યાર્થીઓનો પ્રશ્ન રહે છે કે ફૂડની ક્વોલિટી સારી નથી, એની અંદર ઘણીવાર કીડાઓ નીકળે છે. આવો પ્રશ્ન હજારો વાર વિદ્યાર્થીઓ તરફથી આવે છે, જેના તર જેના ઉપર અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે ઘણીવાર પોતાના આવેદનપત્રો આપ્યા છે, પણ સત્તાધીશોની આંખ એની અંદર જાગી નથી. આજે રાતના ત્રણ વાગે છે અને પ્રાઇવેટ હોસ્પિટલની અંદર પંદર બહેનો દાખલ છે, જે આપણા સત્તાધીશોની ભૂલના કારણે છે. આજે આજે સાંજે ગર્લ એમએસયુની ગર્લ્સ હોસ્ટેલ, હાઉસ ઓફ પ્રેસિડેન્ટ્સની ગર્લ્સ હોસ્ટેલના મેસમાં દોઢસોથી વધારે બહેનો હતા, જે એમએસ યુનિવર્સિટીની જે વિદ્યાર્થીનીઓ છે, જેના માતા પિતાએ ભરોસો કરીને, આ સત્તાધીશોના ભરોસો કરીને જ્યારે પોતાની વિદ્યાર્થીઓને, પોતાની છોકરીઓને અહીંયા ભણવા માટે મોકલે છે, એ લોકો જ્યારે અહીંયા પોતાની મેસમાં જમે છે ત્યારે દોઢસો છોકરીઓએ જ્યારે જમ્યું ત્યારે એનામાંથી પંદર છોકરીઓને ફૂડ પોઈઝનિંગ થઈ છે અને પંદર છોકરીઓ આજની તારીખમાં અડધી રાત્રે રાતના ત્રણ વાગે અહીંયા પ્રાઇવેટ હોસ્પિટલમાં દાખલ છે. એમના પેરેન્ટ્સ એમના ઘરે છે, જે આરામથી ઊંઘે છે, આ વિચારીને કે એમએસ યુનિવર્સિટીના જે સત્તાધીશો છે એ અમારી છોકરીઓનું ધ્યાન રાખતા હશે, અને અહીંયાના સત્તાધીશો ઊંઘે છે અને એ લોકોને આ વસ્તુની પણ ભાન નથી કે છોકરીઓને જો એમની જવાબદારી પર મા બાપ મોકલે છે તો એમને ખાવાનું કઈ ક્વોલિટીનું આપવું.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.